ઝઘડો કહેતો હતો કે પિક્ચર જોવા જવાનું છે પુષ્પારાજ ને એવું કંઈક વાત કરતો હતો ને દેખાતોય નહીં. હું તો હવારોને એનો હોદ હોદ કરું છું ને એને મને કીધું તું કે લે પિક્ચર જોવા જવાનું છે આપણે બધાને આજે, ઓમ છે ને તેમ છે ને, તો હવારાનો દેખાતો જ નહીં. જયો છો મને કીધું છે ને મને લીધા વગર જાય નહીં. આ બધાને ચતુરાને કીધું છે, મને કીધું છે કે આપણે હેડો પિક્ચર જોવા જઈએ, અને હવે દેખાતો નહીં. મને લાગે છે કે એકલો પિક્ચર જોવા પુષ્પારાજ ઉપડી ગયો. એના ઘેર જ જવા દે. એના ઘેર જઈશ તો જ મને ખબર પડશે કે હવે જયો કે નહીં જયો. આમ તો ખબર નહીં પડે મને. એના ઘેર જ જાઉં તો ખબર પડશે મને. લાય મને જવા દે. ફોનમાં હવારોનો હોદ હોદ કરું છું, દેખાતો નહીં. આવો હતી જાય છે. બાઇક લઈને આવતા મેં જોયો છે, ઓમ વોકો ને વોકો બાઇક ચલાવતો હતો અને હવે તારી લે ખુરશીમાં તો દેખાતાય નહીં. જગુભાઈ, ઓ જગુભાઈ, જગુભાઈ, જગુભાઈ તો હાલતાય નહીં. અરે પિક્ચર જોવાનું કહેતા હતા ને હવારના તમે ભાઈ જોવા ગયા હતા? હા,
પુષ્પારાજ ઝુકેગા નહીં.
ઓ તારી, પુષ્પારાજ નહીં ઝુકેગા એમ શું વાત કરો છો? આખે આખા ઝૂકી ગયા.
પુષ્પારાજ ઝુકેગા નહીં.
ઓ તારી લે, આખે આખું ઝૂકી ગયું છે ને હવે કે પુષ્પારાજ ઝૂકેગા નહીં. આ મોકા ઢેર તો થઈ ગયા છો બધા, પગમાં ને હાથમાં ને બધું શું થયું છે? હા,
ઝુકેગા નહીં.
લે હારું, આના સમજાય સમજાય થાચ્યો લે હું કે લે આવાના શું થયું? હા, મોકો ને મોકો પણ કશું બોલતો નહીં. મોડામાં ચમ સાંભળતો નહીં. ચોનો કલાકથી કહું છું તાર વળી ઝૂકેગા નહીં, ઝૂકેગા નહીં કરતો, કશું બોલતો નહીં, કશું આમ નહીં તેમ નહીં. લાગે છે કે મને કંઈક તકલીફ પડી જઈ હોય એવું લાગે છે ખરું. આ ઝૂકેગા નહીં ઝૂકેગા નહીં કરે છે તો કંઈક તો છે ને, નહીં તો આ ઝૂકેગા નહીં તો થાય નહીં, એમને મેલીને તો જાય નહીં ચોય. પિક્ચર જોવા લઈ જાય એમને. પણ આ ઝૂકેગા નહીં ઝૂકેગા નહીં ને કંઈક તો છે. મારે ચતુરભાઈ જોડે જવું પડશે લાગે છે એવું મને. ચતુરભાઈ જોડે જઈને વાત કરવું કે આને થયું છે શું? ચોરનો મંડ્યો છે ઝૂકેગા નહીં ઝૂકેગા નહીં. ચતુરભાઈ જોડે જવું પડશે. મેં જ નહીં આવે, ચતુરભાઈ જોડે જ જઈ આવવા દે. હે ને, ચતુરભાઈ જોડે જ જવું પડશે મારે. લાગે છે ઘેર જ હશે, એટલે એમને જ મળવું તો વાત થાય એની. તો ચતુરભાઈ હોય તો સારું, નહીં તો આમની જેમ એ પાછા આમથી આમ નાહી ગયા છે. ચતુરભાઈ, ચોરનો પેલો મારું માથું ખાઈ ગયો. ચોરનો લમણા લે લે કરે છે, પુષ્પારાજ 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 મંડી ગયો છે. ચતુરભાઈ, ચતુરભાઈ, હો ચતુરભાઈ, હો ચતુરભાઈ, લે ચતુરભાઈ બહાર આવો. આ કાબરો દેખાતો ચમ નહીં? ચોરનો વાપરતો જ નહીં, બૂમ પાડું છું તો.
કોણ છે આ? હા, કોણ આવ્યું છે?
અરે આવો ને, બહાર આવો.
આ ચમ આ બધા ઊંધા ઊંધા નામ આલે, કાબરો ને બાબરો શું કે છે? આવા નામથી બોલાવાનું નામ નહીં મારું.
અરે ભાઈ તમોન યાર, અલે
હા, કાબરો ને બાબરો કે છે.
અલ્યા ભાઈ, તમને બે ચાર વાર બૂમ પાડી પણ તમે વાપરતા જ નહીં ને યાર.
શું બે ચાર વાર બૂમ પાડી? શું કામ હતું? શું કામ હતું તે રાડો બૂમો પાડો છો?
એટલે કોમના થોડી યાર બૂમો પાડું છું.
હા, તો નામ ના હોય એવું નામ બોલો છે, કાબરો ને ફાબરો હા, એવું ના બોલાય ને, પણ એવું ચમનું બોલાય?
અરે ભાઈ મારા બોલાઈ જાય હવે યાર, એમાં ખોટું ના લગાડવાનું આવે યાર. એટલે ભાઈ ભૂલમાં બોલાઈ જાય યાર એવું.
એટલે પણ ભૂલમાં આવું ના બોલાય, કોકને ખરાબ લાગે એવું.
યાર સારું ચતુરભાઈ, મારે કોમ હતું તમારું યાર.
હા, શું કામ હતું બોલો.
આવ્યો તો ઘડી મેં કીધું ચતુરભાઈ મળતો આવું.
હા, બેહો તાર, આયા હોય તો ખાટલો ટાળું. હા,
હા, બેહું બેહું જ નહીં યાર કઈ.
એટલે બેહો ને બુડો, આયા છે તો વાત વાત
શું યાર, હવે મારે ટાઈમ જ નહીં બેહવાનો.
તો ટાઈમ વગર ચમ ના આયા છો તારે?
મારે યાર કોમ હતું એટલે.
તો કામ હોય તો બેહો ને, પણ થોડીક વાર પછી જતા રહેજો.
ચાલશે ચાલશે, હેડો.
અરે આયા છે, પાણી બાણી પીવું છે?
હવે પોણી પોણી તો હોય જ મંગાવ ને ચાલશે.
લે ટીન્યા, ઓ ટીન્યા, પાણી લાય તો લ્યા. આ કોક દાડા આયા છે,
શું બુડો તમે યાર દેખાતા નહીં ચોરના યાર.
શું દેખાય હવે? કામકાજ એવું ખેતરમાં હોય બધું આખો દાડો.
કેવું છે, મેથી મેથી હારી થઈ છે?
અરે મેથી ફર્સ્ટ ક્લાસ થી આ દાળિયા હારા મળતા નહીં. હાલ પાણી.
અરે ચાલશે નહીં યાર પોણી.
અરે પીલો પીલો, એટલે પીલો પીલો, ચમ આમ કરો છો?
અરે નહીં યાર, પોણી પીવાનો ટાઈમ જ નહીં યાર, પોણી પીવાનો ટાઈમ જ નહીં.
એટલે ટાઈમ વગરના ચમ ના હેડે આવો તાર? ટાઈમ કાઢીને આવવાનું અહીં.
ચમ ભૂલા પડ્યા ભાઈ બહુ દાડે?
હવે મારે યાર કોમ હતું. પેલો ભાઈ આ બે દાડા એ આપણને કહેતો હતો પિક્ચર જોવાનું કે પિક્ચર જોવા જઈશું, પિક્ચર જોવા જઈશું. હવારોનો યાર એ ના મળ્યો, કશું નહીં. અને આ પેલો ભાઈ જગો યાર, એવા સમજતો જ નહીં, કશું વાતને જ નહીં યાર.
કોણ?
તમે બધું કહે તો આ આમ છે ને તેમ છે કરો છો, ચોરને કોણ છે ને ફલાણું છે ને. તમે યાર આવો, એને સમજાવો તો કંઈ ખબર પડે યાર.
પણ તમે નામ આલવું છે કે નહીં તમારે એમ કહું છું. મને નામ વગર ખબર પડે?
અરે યાર નોમ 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 યાર, શું નોમ આલો, નોમ આલો, નોમ આલો.
હા, તમે કોની વાત કરો છો?
તમને યાર હું 500 વાર સમજાવું છું કે યાર કંઈક સારું કરો, સારું કરો, બધાનું સારું કરવાનું હોય, મારે એકલાને જ કરવાનું હોય યાર.
ના, પણ હવે તમે ચોખવટ કરો, મારું મગજ ખરાબ થવા માંડ્યું છે. એના કરતાં ઉપડો, તમારે ઘેર જાઓ.
અરે
મારું મગજ ના ખરાબ કરો, ઉપડો હેડો.
અરે મારે મગજ તો મારું ખરાબ છે યાર.
હા, ચારના આઈને મંડ્યા છે એક ધાર્યા, પેલો આમ કરે, પેલો ફલાણું કરે, ઢેકણું ભાઈ, નામ તો હાલતા નહીં.
તમે યાર શું પેલો મારું માથું ખાઈ જાય છે ચોરનો યાર. તાર યાર મારું દિમાગ, મારું યાર મારું મગજ પેલો ખાઈ ગયો છે યાર.
આ મગજ ખરાબ કરી દીધું મારું.
શાંતિ.
જા હેડો ઘેર તમારે, હેડો.
અરે બેહો બેહો, અરે બેહો યાર, વાત કહું યાર, મોડીને વાત કરું યાર, શાંતિ બેહો તમે યાર.
ના, એ મારે બેહવું હવે, હેડો લમણા લીધા. હા, ખોટું યાર મગજ ખરાબ કરો ચારના આઈને.
અરે મારું મગજ ખાવાનું ખરાબ થઈ ગયું છે યાર.
કઈ નામ હાલતા નહીં, કઈ કહેતા નહીં ને તો પણ વાત કરો તો ખબર પડે.
શું હા, હું મોડીને વાત કરું યાર, પણ તમે મારી પર ગરમ થઈ જાવ છો યાર.
તો ગરમ જ થાય ને તમારી પર.
તાર યાર વાત કરવા આવ્યો છું તમારી જોડે હું.
હા, તો વાત તો કરતા નહીં.
ચતુરભાઈ, તમને હું વાત કરું છું તો ખરો યાર આટલી.
તો પણ વાત કરો, પણ નામ આલો ને કોણે તમને હેરાન કરે મને કહો.
હા તો હું વાત કરું છું યાર, તમને વાત કરું છું.
હા, કહો, નામ કહો તો ખબર પડે મને.
અરે આપણા પેલા જગાભાઈની, હા એ જગાભાઈને
હા, જગો. જગા શું થયું એને? શું આમ શું આમ?
આમ આમ, હા એ એક જ વાત કર્યો છે, ઝૂકેગા નહીં,
પણ આમ શું? હા,
ઝૂકેગા નહીં. એ ભાઈ મારું તો માથું ખાઈ ગયું યાર.
તો પણ એ ઝુકેગા નહીં તો એવું ચમ કરી રહ્યો?
મારી વાત સાંભળો, એને છે ને કંઈક થઈ ગયું હોય એવું લાગે છે.
હા, આ એકલો ને એકલો ના ના કરે, કઈ હારું થયું ના હોય, વરગણ બરગણ ચોટી બોટી ના હોય, એને જોવડાવો લે કે.
મને એવું જ લાગે છે કે આ ઝૂકેગા નહીં, ઝૂકેગા નહીં કરે છે તો એને કંઈક થઈ ગયું હોય એવું લાગે છે ખરું મને પાક્કું.
તો પછી આપણે હેડો જઈએ ને, એવું હોય તો એને જોઈએ, પછી ના હોય તો કોઈ ભૂવા કન લઈ જઈએ.
તમે આવો મારી જોડે, તમે આવો તો એને મને યાર મને જોડે આવો તો યાર મદદ મળે ને યાર.
હા, હેડો, હું આવું છું, એમાં શું ચિંતા કર. પણ આવું ચોખવટ કરો તો ખબર પડે. હા, પણ ચોખવટ આવું કહો તો કઈ ખબર પડે ને.
મારે યાર એવો એને કંઈક જોઈએ જ ખરા.
હા,
શું
હેડો જોઈએ, પણ આવું ચાલે આ કહેતા નહીં, ચોખવટ કે વાત કરો તો કઈ ખબર પડે એની.
ભુવાનું હોય ભુવા જોડે લઈ જઈએ.
હા, ભાઈ આપણે જોઈએ જ ખરા કે ભાઈ એને શું છે તકલીફ, પછી જઈએ ને ભૂવા કર.
એ એવો એવો એ જ બેહી રહ્યો, કશું બોલતો જ નહીં. હું પૂછપૂછ કરું છું કે લે ભાઈ જગુભાઈ, જગુભાઈ, પણ જગુભાઈ તો બોલતા જ નહીં કશું મોંમાં.
એવું લે, હા, કંઈક થયું હશે લે, જગુબા તો આ રે.
હા અહીંયા જ બેઠા છે, બાઇક ઉપર આયા છે.
પણ હા,
ચોન્નાઈ અને વોંકા ને વોંકા બાઇક ચલાવે અને બેઠ્યા છે વોંકા ને વોંકા ઓમના ઓમ જ.
એટલે વોકન વોકન જ એટલે પણ આમ સીધા થતા જ નહીં આ.
ના ખબર, ઓમનું ઓમ જ રહે છે.
ચમ? લે પણ આમ વાગ્યું બાગ્યું જ નહીં ને કઈ?
ફ્રેક્ચર હોય એવું હોય જોઈ લો.
હા, એ વાગ્યું હોય ને વોકન વોકન રહેતા હોય તો ખબર.
જો બાઇક લઈને પડ્યા હોય તો
જગુભા, ઓ જગુભા, એટલે આ તો બોલતા નહીં, કશું નહીં.
હમણાં મારશે ડાયલોગ, જોઈ લ્યો,
હા, તો ભાઈ
ઝુકેગા નહીં.
લે, આ તો પેલું પિક્ચરમાં આ કરે છે એવી એક્શન કરે.
જોઈ લ્યો.
આ નવું પિક્ચર નહીં નીકળ્યું પુષ્પારાજ?
કયું
આ એમાં આવી એક્શન મારે, એ પિક્ચર વિક્ચર જોઈને આ લાગે છે એવું.
પુષ્પારાજ? મને એવું જ લાગે છે.
હા, એટલે એની એક્શનો મારે છે પુષ્પારાજ પુષ્પા.
ફોનના ઓમ ઓમ જ કરે છે, પુષ્પારાજ ઝુકેગા નહીં.
હા, તો એની એક્શન મારી છે.
વાત કરો,
બોલો.
મને માનો ના માનું આ પુષ્પારાજ જોઈને આયા લાગે છે. એટલે ઓમના ચોહી કંઈક ચોટ્યું હોય એવું લાગે છે.
તો હેડો તો ભૂવા બુવા કન જોવડાવીએ, બીજું શું? કોઈ ભૂવો સારો હોય તો હોદીને જોવડાવીએ દાડા બાડા કે શું થયું, ખબર પડે ને.
પણ હવે યાર ભુવાઓ અત્યારે બધા હારા નહીં. અત્યારે તો મારું તર્યું લાવી દે ને તમારું લાવી દે.
તો શું કરવાનું? આ લોકો તો પછી આવું આમ નામ બેહાડી રાખી છે, લોકો આપણી વાતો કરશે કે ક્યાં.
હવે એક કોમ થાય, ભુવા કરે મેર પડે એવો છે નહીં, બરાબર?
બોલો તો. બરાબર.
અને મારું મગજ ખાલી થઈ ગયું છે.
હા, તો
હવે જે થાય ને એ આપણો દંડો સુધારવો.
એવું દંડાય સુધરી જાય એવું?
હા હા, હમણાં દંડા એ ફરી વળીએ ને આપણે બે તો હમણાં ભૂત નાહી જાય એવું લાગે છે.
લે પણ હવે એને મારીને આપણને મળે શું? કઈ સુધરવાનું? એ દંડાય સુધરી જતા
એક વાર તો કરવું જ પડે આવું.
એવું? તો તમે ટ્રાય અનુભવ કરી તો પણ હવે તમે અનુભવ કરી જુઓ, બીજું શું?
હા, તો જોઈ લઈએ આપણે. દંડો લાવ, દંડા વગર મેં નહીં આવે.
હા હા
મને હે ને મારું મગજ હવાનું ગરમ કરીને ઊભો થા ભાઈ, ઊભો થા. અને પુષ્પારાજનું ભૂત વર્ચ્યું છે અહીંયા આવી જાય. હવે સીધું થવું છે કે નહીં થવું?
ઝુકેગા નહીં સાલા.
હા, નહીં ચૂકેગા ને તો તારે હું જો તારે તને ચુકાવું એ
<laughs> મસ્તી કરી લાલુભા.
એમ ના, સીધી મસ્તી ચો કરી છે?
હા, મસ્તી કરી. અરે અરે, મસ્તી કરી ગયા.
હજુ તો તેડું છે. આ સીધું કરવું છે કે પછી ઓય ઓય ફટકાર બોલતા રહી?
હા. એ અને આ પગ સીધો કરે, આ પગ ચમ વાંકા ને વાંકા?
સીધું થવું છે કે નહીં થવું? હા, આ સીધું કરવું છે કે
પગ સીધો કર
અરે અરે
નહીં કરવું?
નાકા,
લાલુભા,
હા, ઠોચ ભાઈ પગમાં.
પગ સીધો કર નાકા, પગમાં જ પડશે આવડે.
લો.
હા, આ ચશ્મા બસમાં કાઢ, કાઢ ચશ્મા બસમાં.
અત્યાર સુધી નાટક જ કરતો હતો. હા, અત્યાર સુધી આ નાટક જ કરી રાખ્યા ત્યાં.
અરે ભાઈ, પિક્ચર જોવા ગયો તો પુષ્પારાજ.
આ પિક્ચર જોવામાં ના જોવામાં અમે કેટલા હેરાન થઈ ગયા હવારના, ખબર પડે છે ને એવું?
અરે ભાઈ, પણ આ તો પુષ્પારાજ પિક્ચર જોયું તો મને સારું યાદ આવી
હા,
હવે તારું પુષ્પાનું રાજ આખું કાઢી નાખું.
ગયું.
હજુ શું ખબર હે પુષ્પારાજ પુષ્પારાજ. એટલે પુષ્પારાજમાં પુષ્પારાજમાં ચતુર્ભાઈ પૂછી જો તો
અમે હવારના હેરાન થઈ ગયા છે બે. આ ભાઈ આવીને મને કીધું તો હું દોડ્યા દોડ આવ્યો તારી જોડે.
મારે ચતુર્ભાઈને કહેવા જવું પડ્યું કે આ ભાઈ હર તો ચમ નહીં, આને થઈ ગયું શું?
હા,
મેં કીધું
અને એકલા એકલા પિક્ચર જોયા. અમને કીધું હતું કે આપણે બધા જવાનું છે અને તમે એકલા જઈને આવતા રે.
અરે ભાઈ, તમે ના મળ્યા ટાઈમે.
શું ના મળે? આ એકલા જવામાં આવું થાય જો. એક હા,
જો ભાઈ, આ બધાને કહ્યું તું ને એકલા એકલા જાય ને પુષ્પા રાજ કરવા, તો જો આ તમારે આવી હાલત થાય, આવી દશા થઈ જાય પુષ્પારાજમાં. એના કરતાં ચોક સારું ભગવાન માતાજીનું પિક્ચર જુઓ.
એના કરતા
ઘરના બધાને છોકરાને બૈરાને લઈ જઈને તમે કોઈ સારા મંદિરે જાઓ, સારું પિક્ચર જુઓ, જેથી કરીને તમારી જિંદગી સુધરે.
અરે આટલી ઉંમરે શું પિક્ચરો જોવો તમને?
અને આવા પિક્ચર શું ડાકુ બનવાનું છે?
હા, આટલી ઉંમરે પિક્ચર જોવાના અવાજ થાય તમને?
તોય પૈસા કોકનું ઘર લૂંટવાનું છે? એટલે સારું જોવું હોય તો સારું જો.
હા, અને
સાવડા હજુ નાના પાછા પુષ્પારાજ બનવાની આગ્રહ છે.
હા, અમે હેડી હેડી તો ગહાઈ ગયા નાના.
હાઈટમાં તો સોનો ના, અને તમે એકલા એકલા પિક્ચર જોવા જાવ છો પુષ્પારાજ.
પાણી ચાલુ હતો. હા, અને આમ હેડ.
અરે હા હા લાલભા, હવે ભૂલ થઈ ગઈ, મારા ઘરાની સોગંદ, તમને લઈ જઈશ.
શું હા હા લાલભા, હા હા, તો ભરોસો જ ના રખાય યાર.
હા,
અરે લઈ જઈશ તમને.
હા,
હવે આવું તો જેટલી વાર કીધું હવે ખાલી.
અરે અરે લઈ જઈશ તમને ચતુરભાઈ, ખરેખર.
હા,
અમાર તમારે શંક કરવો જ નહીં,
અરે લાલભાઈ, એવું ના હોય.
તમારી જોડે રહેવાય જ નહીં યાર.
અરે અરે લાલભા, ના હોય હવે.
શું લાલભા ના હોય, લાલભા ના હોય.
અરે ચતુરભાઈ, લાલભાના જો.
હવે સુધરી જજો, બીજી વાર આવું થાય નહીં.
અરે ના થાય ચતુરભાઈ, ના થાય, ના થાય.
હા હા, અમે હેરાન થઈ ગયા. હવે બીજી વાર સુધરી જજો તો આવા દંડા અમે મેલી દઈએ, નકર
હા
હા, નહીં તો આ દંડા જોઈ લેજો,
દંડા આજે ફાડી નાખે આજે અમે.
હા
ભલ ભલાને સુધારી નાખે
હા,
હા લાલભા, અરે હા
છે તો પુષ્પારાજ એટલે કોણ?
તારે ભાઈ.
લાલુભા,
અહીં કશું
હા
તમને લઈ જવાના.
રાજ ના ચાલે, અહીં આપણું જ રાજ હોવું જોઈએ.
હા
હા હા.
પિક્ચર પુષ્પારાજ જોવા જાવ છો.
અરે લાલભા, તમારું મૌન રાખું છું અને તમે વળી મને ભલા માણસો આવું બોલવાનું.
હા, અરે ભાઈ, પણ તમારા માટે કહે છે.
અરે હું તમારા મૌન રાખું છું ચતુરભાઈ.
હા,
હા, એ વાત એવું ના બોલાય, પણ ના બોલાય, ના.
હે ચતુરભાઈ, આપણા લાલભાનું મૌન રાખીએ છીએ.
પણ તમને હવારોનો મોન હલાલ કરીએ છીએ.
અને લાલ, અરે પણ લાલભા, મેં સોગન ના ખાધી મારા
હા,
સ્વાગત ખાધી, પણ હવે સ્વાગત ખાધી, પણ હવે યાર તમારો ભરોસો ના થાય.
ઘરાના હમ. અરે પણ ચતુર, અરે ભાઈ લાલભા, ચતુરભા, આપણે માફી માગી લાલભા જોડે માગી.
ના ના, માફી માગી ને હવે સુધરી જઈશ ને બસ.
અરે કાયદેસર હા.
તો હવે દંડા મેલ દઈએ છે, નકર જો પછી આ દંડા આજે હું ફાડી નાખે તારે.
હા, ના સુધરવા પછી હાથમાં જ રાખું.
અરે આપણે માફી માગી લીધી ચતુરભાઈ.
હજુ તને ખબર નહીં મારી, આ બે દંડા હું ફાડી નાખે.
લાલભા માફી માગી
હા, માફી માગી લીધી એનું વાંધો.
હા હા, જો ભાઈ જગુભા, હવે સુધરી જજો અને હવે આ બીજી વાર આવું કરતા નહીં અને એકલા જતા નહીં.
ચતુરભાઈ. હા બોલો. હા હા હા. અરે ના થાય, ના થાય.
હવે આ દંડા બંડા મેલ દઉં છું, તો કે આજે હું આ દંડા બે ફાડી નાખ. હજુ તમને ખબર નથી, પણ હવે આ તો સુધરી જાય એટલે હવે કંઈ મગજમારી કરતા નહીં. હો.
જો ભાઈ, આ તો હું યાર ખોટું ના લાગે તો વાત કરું યાર.
હા બોલો લાલુભાઈ. ના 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 ના, તમારી જોડે.
જો આપણે યાર રહ્યા ગુજરાતી અને આપણે યાર આપણે આવું બધું ના થાય, સારું ના લાગે. લોકોને કેવું લાગે કે આ મોણા આવા છે. એટલે માતાજીનો પિક્ચર જોઈએ, કોઈ ભગવાનના જોઈએ, કોઈક ધાર્મિક જોઈએ યાર, તો કોકને યાર જીવનમાં સારું થાય, ઘરમાં સારું થાય.
હા, ધાર્મિક પિક્ચર જુઓ.
સાચું સાચું સાચું, તમારું સાચું.
હા, અને પછી યાર આવું તમે કરો તો કોક તો આપણને યાર શું સમજે યાર.
ના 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 ના, સાચું, માફી ના માગી લાલુભા.
યાર હા ભાઈ, આવાય છે કે છે, એટલે
અરે ના ભાઈ, હવે લાલુભા હવે.
હારું તાર હવે સુધરી જાઓ અને
આવું ના થવું જોઈએ.
હા, અરે હા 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 હા, બે છોકરા છે એ સંભાળી લેશે,
બીજો ઘરનું હવે સંભાળો તમે. હવે અમે જઈએ અમારે ઘેર. આ બે છોકરા હોય કે જેટલા હોય
અને હવે હવે
એ બધું સંભાળી લેશે.
સંભાળો તમે.
આવા કશું આવું ના જોઈએ પાછું.
હા હા,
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 અરે અરે, ફાઇનલ લાલુભા.
પુષ્પારાજ પુષ્પારાજ
હારું તાર હવે અમે જઈએ ઘેર તાર.
હા હા હા, હેડો, હા હા,
હો.
હા,
સારું,
અને તમે
હારું તાર.
ચલો, જય માતાજી.
તાર સીધા તમારા ઘેર જ જજો
હે, જય માતાજી.
એ હા, જય માતાજી.
હા, જય માતાજી.
હો ને.
હા હા
હા હા,
હા
હા હા.
હા લાલભા, હવે તમે જાઓ તમારે ઘેર, અમે જાઉં ઘેર.
હા, સમજી જાવ તો સારું. હવે ચતુરભાઈ સારું, હવે તમે ઉપડો, તમારે તો તમારું કોમ ધંધો સાચો.
હા, હજુ મારે ખેતરમાં જવાનું, મેથી ઉપાડવા.
હાર હાર, હું મારું કોમ ધંધો સાચું, તમે તમારું ઘેર બેર હેડો.
ના ના, હવે ઘરે નહીં, મારે પેલા ખેતરમાં હારું દાળિયા બધા મિલીને આવ્યો છું અને મારે હારું કામ બહુ છે, મેથી ઉપાડવાની છે.
હે હા, હવે યાર ભૂખ મોત પડી જાય છે ને, ચા બા મેલી છે, ચા બા પી લે તો હેડો.
ના ના, અત્યારે નહીં, પછી આવે છું.
હા
અત્યારે મારે ખેતરમાં બહુ કામ છે એટલે.
હા, તો આવજો હો, જય માતાજી હો.
હા, એ હારું બા, તમે એકલા એકલા જતા નહીં, પેલા એમની પેટ એવું ના કરતા જગા બાજુ.
ના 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 યાર, આપણે સુધારવા વાળા માણસ છે હો.
ના ના, હેડો, હું જાઉં ખેતરમાં. હારું, હા, પછી મળજો તારે. એ હાર, હેડો, જય માતાજી.